નમસ્કાર દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે સૌથી મોટો ખુલાસો છે કે બનાસકાંઠામાં નકલી દૂધ એટલે કે ભેળસેળિયું દૂધ બનાવતી, ઉત્પાદન કરી અને વેચાણ કરતી અનેક ડેરીઓ સક્રિય છે. તે પૈકીની એક ડેરી આજે ઝડપાઈ છે. વહેલી સવારે એક સફળ ઓપરેશનમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તેમજ જિલ્લા પુરવઠા અધિકારી કે કે ચૌધરીની ટીમે બાતમી આધારે ગાંધીનગરથી પાલનપુર દૂધ ડેરીમાં એક ટેન્કર પચીસો લીટર જેટલું દૂધ લઈ આવતા ઝડપ્યું હતું.
કાયદાના હાથ લાંબા હોય છે અને માટે જ કાયદાની કોર્ટો ટ્રાયલ બાદ પુરાવા આધારે આરોપીઓને કરે છે જેલ હવાલે. કોર્ટ ટ્રાયલમાં સાક્ષી અને દસ્તાવેજી પુરાવાઓ ગુનેગારને કરે છે બેદખલ. નાની મોટી દૂધ ડેરીઓ સક્રિય થઈ છે. ફૂડ વિભાગ, પુરવઠા વિભાગ દરોડા પાડે છે, ડેરીઓ પકડાય છે. જોકે આ કાળો કારોબાર અટકતો નથી. ત્યારે એક સફળ ઓપરેશનમાં જિલ્લા પુરવઠા અધિકારી કે કે ચૌધરી અને ફૂડ વિભાગે જોઈન્ટ ઓપરેશન હાથ ધર્યું હતું. બાતમી આધારે ગાંધીનગરથી પાલનપુર મેસર્સ સદીમા ખાતે એક ટેન્કરમાં ભેળસેળિયું દૂધ આવી રહ્યું છે બાતમી મળી હતી, સચોટ બાતમી હતી. તે બાદ ફૂડ ડ્રગ્સ વિભાગ તેમજ જિલ્લા પુરવઠા ટીમે જોઈન્ટ ઓપરેશન હાથ ધરી અમીરગઢ પાલનપુર રોડ પરની આ ખાનગી ડેરી મેસર્સ સદીમા પર દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન મોટી સફળતા મળી હતી. ખાસ કરીને જે ટીમ હતી એ ટીમને આ મોટી સફળતા મળી છે. પચીસો લીટર જેટલો દૂધનો જથ્થો હતો. આ જથ્થો ભેળસેળિયો હોવાનું માલુમ પડ્યું હતું. મેસર્સ સદીમા મિલ્ક પ્રોડક્ટ્સ નામની ડેરી પર દરોડો. ખાનગી ડેરીના માલિક છે લક્ષ્મણભાઈ સુંદરલાલ મોદી, કે જેઓએ ગાંધીનગરથી ટેન્કરમાં પચીસો લીટરથી વધુ દૂધનો જથ્થો પાલનપુર પોતાની ડેરી ખાતે મંગાવ્યો હતો. દરોડા દરમિયાન આ ડેરીનો જથ્થો ટેન્કર સહિત ઝડપાયો છે. આ દૂધ ભેળસેળિયું છે કે અસલ દૂધ છે તેનું મિલ્કો સ્કેલ મશીન દ્વારા ફૂડ વિભાગે સ્થળ પર તપાસ હાથ ધરી. આઠ જેટલા વિવિધ સેમ્પલ લેવામાં આવ્યા હતા. જોકે મોટો ચોંકાવનારો ખુલાસો થયો છે. દૂધમાં માલ્કોટેક્સ અને સુક્રોઝ સહિતના પદાર્થની ભેળસેળ જાહેર થઈ છે. ડેરીમાંથી વિવિધ આઠ સેમ્પલ લેવામાં આવ્યા છે. ફૂડ ટીમે આ શંકાસ્પદ ભેળસેળીયો જથ્થો કે જે જન આરોગ્ય માટે મોટું હાનિકારક થઈ શકે તો સ્થળ પર પચીસો લીટર શંકાસ્પદ દૂધ જથ્થાનો નાશ કર્યો છે. મોટું ઓપરેશન કહી શકાય. બનાસકાંઠાની મેસર્સ સદીમા નામની ડેરી અને તેના માલિક કે જેઓનું નામ છે લક્ષ્મણભાઈ સુંદરલાલ મોદી, તેઓની આ ડેરીમાંથી ફૂડ એન્ડ ડ્રગ્સ તેમજ પુરવઠા વિભાગે ભેળસેળિયું દૂધ જથ્થો મોટી કિંમતનો ઝડપી પાડ્યો છે. આ ડેરીમાંથી વેચાતો જથ્થો ભેળસેળિયો હતો એ સાબિત થઈ ચૂક્યો છે.
કેમ કે પુરવઠા વિભાગે સ્થળ ઉપર જ તપાસ હાથ ધરી હતી. મિલ્કો સ્કેલ મશીન કે જે દૂધમાં ભેળસેળ છે અથવા કયો પદાર્થ છે તેની સચોટ માહિતી આપે છે. વન ટાઈપ ઓફ એફએસએલ ટાઈપનું આ એક મશીન આવે છે અને તેમાં માલ્કોટેક્સ અને સુકોસ સહિતના પદાર્થની ભેળસેળ પુરવઠા વિભાગે જોઈ હતી, તપાસી હતી. તે મતલબનું પંચનામું પણ કર્યું છે. સેમ્પલ આઠ લેવાયા છે. પચીસો લીટર જેટલા ટેન્કરમાં ગાંધીનગરથી લાવેલા જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. સવાલ ઉઠવા પામી રહ્યા છે. Today Gujarati News સવાલ કરવા માગે છે કે આ પ્રકારનું ભેળસેળ ક્યાં સુધી ચાલશે? તબીબી વિજ્ઞાનની વાત કરીએ તો ભેળસેળ સ્વાસ્થ્ય માટે ખૂબ જ જોખમકારક, હાનિકારક છે. હૃદય, કિડની, ફેફસા, લીવર સહિતના જે નાજુક અંગો છે તેમાં યુરિયા સહિત અખાદ્ય કહી શકાય રોગ રોગને નોતરે તે પ્રકારના પદાર્થોનું ભેળસેળ થાય છે. દૂધમાં પણ આ પ્રકારનું યુરિયા નાખવામાં આવે છે અને આ ભેળસેળ માનવ જીવન માટે હાનિકારક છે. નિર્દોષ નાગરિકો સાથે આ થતો જન આરોગ્ય જોખમ રૂપ જે વેપલો છે, નફાકારક હેતુ માટે જે વેપારીઓ કરી રહ્યા છે, લાલ બત્તી સમાન કિસ્સો છે એ ગ્રાહકો માટે કે જેઓ પૂરતી કિંમત આપી સ્વાસ્થ્યવર્ધક દૂધ છે, અમે નિરોગી અને સ્વસ્થ રહેશે રહી શકીશું તે પ્રકારની માન્યતાથી હોંશે હોંશે આ દૂધ પીએ છે. જો કે આ પ્રકારના દૂધમાં આવા ભેળસેળિયાઓને ખાનગી ડેરી માલિકો નકલી દૂધ તમને પધરાવે છે.
ચોક્કસ બાતમી હતી કે આ દૂધ ભેળસેળિયું છે અને તે બાદ તપાસ હાથ ધરવામાં આવી હતી. મિલ્કોશેક મશીન દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે આ દૂધ છે તેની તપાસ કરી હતી. તે દૂધ ભેળસેળિયું હોવાનું સ્પષ્ટ થયું હતું. તેમાં ઝેરી તત્વો મળી આવ્યા હતા. ફૂડ વિભાગની આ મહત્વની તપાસ હતી. આઠ જેટલા સેમ્પલો લેવામાં આવ્યા હતા. આ ડેરી પાલનપુરથી અમીરગઢ રોડ ઉપર આવેલી છે અને આ ડેરી જે છે તેમાં પચીસો જેટલું લીટર દૂધ ગાંધીનગરથી ટેન્કરમાં ભરી જ્યારે પાલનપુર આવ્યું હતું, ડેરીમાં આવતું હતું, તે સમયે ડેરી પરથી આ દૂધ ઝડપી પાડવામાં આવ્યું છે. મોટી તપાસ, મોટો ખુલાસો. મેસર્સ સદીમા નામની દૂધ ડેરી જે પ્રોડક્ટ બનાવી રહી છે, દૂધ વેચાણ કરી રહી છે, તેનું જે આઠ સેમ્પલ લેવામાં છે, દૂધ ભેળસેળ વાળું હોવાનું માલુમ પડ્યું છે. મોટો ખુલાસો છે, કેમ કે જન આરોગ્ય જોખમમાં મૂકતું આ દૂધ લોકો હોંશે હોંશે પોતાના પેટમાં સ્વાસ્થ્ય માટે ગટગટાવતા હતા, લોકો માની રહ્યા હતા. તબીબો પણ સ્પષ્ટ કરે છે કે દૂધ એક સંપૂર્ણ આહાર છે. દૂધ નાના બાળકો માટે પીડિયાટિક્સ પણ જે તબીબો છે તે ચોક્કસ કહેતા હોય છે કે બાળકોને દૂધ આપવું જેથી તેઓના હાડકાં, તેઓની જે શક્તિ છે તેમાં વધારો થાય. વૃદ્ધોને જ્યારે બીમાર પડે છે ત્યારે દૂધ સૌથી પૌષ્ટિક આહાર તરીકે તબીબો આપતા હોય છે. જો કે દૂધ જ જ્યારે ભેળસેળ્યું હોય, દૂધમાં જ જ્યારે ઝેરી તત્વો હોય કે જે કેન્સર, કિડની, ફેફસા, લીવર, આંતરડાના જે જીવલેણ રોગોને નોતરે છે તે પ્રકારનું દૂધ નફાકારક હેતુ માટે જ્યારે વેચવામાં આવતું હોય ત્યારે ગ્રાહક જાય તો જાય કહાં?
એ મોટી સફળતા મેળવી છે. ત્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ સાથેનો આ દરોડો સ્પષ્ટ કરે છે કે આવા અધિકારીઓની, આવી ટીમોની, આવી સુરક્ષાની, આવા મોનિટરિંગની, આવા દરોડાની, આવા ઓપરેશનની જરૂરિયાત છે, જેથી લોકોનું જન આરોગ્ય ન જોખમાય તે જોવાની સરકારની ફરજને બળ મળે છે, ગતિ મળે છે. આપ જોઈ રહ્યા છો ટુડે ગુજરાતી ન્યૂઝ. દર્શકો, જે હમણાં જ જોયા છે, અમે જણાવવા માંગીએ છીએ કે મિલ્કો સ્કેલ મશીનમાં દૂધ ફેલ થયું છે. પાલનપુર અમીરગઢ રોડ પર દરોડો, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ, પુરવઠા વિભાગનું જોઈન્ટ ઓપરેશન અને ભેળસેળિયા દૂધનું પચીસો લીટરનું ટેન્કર ઝડપાયું છે. મિલ્કો જે સ્કેલ મશીનમાં દૂધનું સેમ્પલ ફેલ થયું છે. આઠ સેમ્પલ લેવાયા હતા, તમામ સેમ્પલ મોટાભાગના ફેલ થયા છે. પચીસો લીટર શંકાસ્પદ દૂધ જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. ત્યારે સવાલ ઉઠે છે કે આ ડેરીમાં વેચાતા દૂધ પાઉચ, સવાલ ઉઠવા પામે છે, આ ડેરીમાં વેચાતો મિલ્કની વિવિધ પ્રોડક્ટો શું જોખમકારક છે?
કોની જવાબદારી છે આ લોકો ભેળસેળિયા જે દૂધ, મરચું, તેલ, ઘી જે બનાવી મુક્ત માર્કેટમાં, ખાસ કરીને બનાસકાંઠા, સમગ્ર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠામાં સૌથી વધારે ભેળસેળિયાઓ અહીંયા પોતાની નાની મોટી ફેક્ટરીઓ ક્યાંક જીઆઈડીસીમાં તો ક્યાંક નાના ગામડામાં સ્થાપી મોટા પ્રકારની ભેળસેળ કરી રહ્યા છે. આ ભેળસેળિયાઓ અમદાવાદથી બનાસકાંઠા સુધીના શહેરોમાં પોતાની નાના મોટી ફેક્ટરીઓ રાખે છે, મોટા મોટા ઊંચા વાડા બનાવે છે અને અંદર આ કાળો કારોબાર ચાલતો હોય છે. ભેળસેળ અને દૂધમાં ભેળસેળ ધીમું ઝેર છે. આ ભેળસેળ વેપારીઓ સ્લો પોઈઝન આપી રહ્યા છે. ટુડે ગુજરાતી ન્યૂઝમાં જે દ્રશ્યો બતાવી રહ્યા છે દરોડાના છે. આપ જોઈ રહ્યા છો ટેન્કર, દૂધ પ્રોડક્ટ, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દરોડો અને દરોડાની આ કાર્યવાહી. પચીસો જેટલું ટેન્કરનું દૂધ ભેળસેળ હોવાથી નાશ કરવામાં આવે છે. મિલ્કો સેટ મશીન, આ સેમ્પલ લેવામાં આવે છે. મશીનમાં જે પૃથ્થકરણ થાય છે એફએસએલ ટાઈપનું હોય પૃથ્થકરણ હોય છે, લેબ ટેસ્ટ પ્રકારની આ સ્થળ તપાસ હોય છે અને તેમાં આ ફેલ થયા છે દૂધના સેમ્પલ. પચીસો લીટર દૂધ નાશ પામવામાં ભેળસેળિયું દૂધ પ્રસ્થાપિત થયું છે. કાર્યવાહી થશે. જોકે આ પ્રકારના જે તત્વો છે, જે લોકો છે, ક્યારે અટકશે સવાલ ઉઠવા પામ્યો છે. તો સવાલ એ પણ ઉઠવા પામ્યો છે કે કોની છે જવાબદારી આવા ભેળસેળિયા રાજાઓને અટકાવવા માટેની? સરકાર એક સંજ્ઞાન લે, રાજ્યના જે ફૂડ એન્ડ ડ્રગ્સ કમિશનર છે એક સંજ્ઞાન લે અને બનાસકાંઠા જ્યારે હબ બની રહ્યું છે ભેળસેળ માટેના, ખાસ કરીને ખાદ્ય પદાર્થો માટેના જે લોકો છે અહીંયા વસે છે, અહીંયા પોતાના ડુપ્લિકેટ નફાકારક હેતુ માટેના મશીનો સ્થાપે છે, વિવિધ પ્રોડક્ટો બનાવે છે, બ્રાન્ડ કંપનીની પ્રોડક્ટોમાં અટકવા જોઈએ. કમિશનરશ્રી તાત્કાલિક આ બાબતે ટુડે ગુજરાતી ન્યૂઝના અહેવાલની નોંધ લે, કેમ કે આ જનહિતનો અહેવાલ છે. તાત્કાલિક પગલાં ભરવામાં આવે. તમામ જે ડેરીઓ છે તેનું મૂલ્યાંકન કરે, ખાસ કરીને જે ખાનગી ડેરીઓ છે વોચ રાખવામાં આવે, ઇન્ફોર્મેશન બાતમીદારો પૂછવામાં આવે અને ઓચિંડો સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવે તો ચોક્કસથી આ પ્રકારના તત્વો અટકશે, પકડાશે અને લોકોના જનહિતનું જે મોટું જોખમ ઊભું થયું છે ક્યાંક ને ક્યાંક તે અટકશે. નમસ્કાર.
C C T V, fingerprint, F S L, D N A test, handwriting, mobile location, digital પુરાવા ક્રાઇમ બાદ બને છે ઇન્વેસ્ટિગેશનનો મહત્વનો આધાર. નિત્ય ક્રાઇમની ઘટનાઓના વિશેષ અહેવાલ માટે જોતા રહો ટુડે ન્યૂઝ.